ત્રીસ સપ્ટેમ્બર ઓગણીસો ત્રાણું એક વિનાશક દિવસ હતો, જ્યારે મહારાષ્ટ્રના લાતુર જિલ્લામાં આવેલા ભૂકંપે સમગ્ર રાજ્યને હચમચાવી નાખ્યું. આ ભૂકંપે ભારતીય ઉપખંડના સૌથી ભયંકર ધરતીકંપમાંના એક ગણવામાં આવે છે. લાતુરમાં ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર સિક્સ પોઈન્ટ ટુ હતી. આ ભૂકંપ સવારે લગભગ ચાર વાગે આવ્યો હતો. તે સમયે મોટા ભાગના લોકો પોતપોતાના ઘરમાં સૂતા હતા. ભૂકંપ એટલો જોરદાર હતો કે લોકોને સાજા થવાની તક પણ ન મળી અને થોડી જ વારમાં તેમના ઘર પત્તાની ડેકની જેમ તૂટી પડ્યા. સરકારી રેકોર્ડ મુજબ આ ભૂકંપમાં લગભગ દસ હજાર લોકોના મોત થયા હતા, હજારો લોકો ઘાયલ થયા અને લાખો લોકો બેઘર થયા હતા. તે વિસ્તારના લગભગ બાવન ગામો સંપૂર્ણપણે નાશ પામ્યા. ચાલીસ સેકન્ડ સુધી ચાલેલા ભૂકંપને કારણે ત્રીસ હજારથી વધુ લોકો ઘાયલ થયા હતા. આ ભૂકંપમાં માત્ર લાતુર જ નહીં, પરંતુ આસપાસના બાર જિલ્લાઓમાં લગભગ બે લાખ અગિયાર હજાર મકાનો પર ધરાશયી થયા હતા. શહેરના દરેક વિસ્તારમાં તબાહીનો માહોલ જોવા મળ્યો હતો. ભૂકંપના કારણે જમીનમાં તિરાડો પડી ગઈ હતી, જેના કારણે રાહત કામગીરી કરવી ભારે મુશ્કેલ બની હતી. ત્રીસ સપ્ટેમ્બર બે હજાર દસના રોજ અલ્હાબાદ હાઈકોર્ટની લખનૌ બેન્ચે અયોધ્યામાં વિવાદિત માળખાના અમલમાં જમીનના માલિકી હકને લઈને મહત્વનો નિર્ણય આપ્યો. તેમણે અયોધ્યાની જમીનને ત્રણ ભાગમાં વહેંચવાનું સૂચન કર્યું. એક ભાગ રામલલ્લાને, એક ભાગ ઉત્તર પ્રદેશ સુન્ની સેન્ટ્રલ વકફ બોર્ડને અને એક ભાગ નિર્મોહી અખાડાને આપવામાં આવશે. પરંતુ આ નિર્ણય કોઈપણ પક્ષને પસંદ ન આવ્યો. આ નિર્ણય સામે તમામ પક્ષોએ સુપ્રીમ કોર્ટ પહોંચ્યા હતા. બધાને સાંભળ્યા પછી નવ મે બે હજાર અગિયારના રોજ ભારતની સર્વોચ્ચ અદાલતે વિવાદિત સ્થળને ત્રણ ભાગમાં વિભાજિત કરવાના હાઈકોર્ટના આદેશ પર રોક લગાવીને કહ્યું કે તે યથાવત જ રહેશે. આ પછી નવ નવેમ્બર બે હજાર ઓગણીસના રોજ સુપ્રીમ કોર્ટે તેના નિર્ણયમાં શ્રી રામલલ્લાની જમીનની માલિકી આપી અને આ રીતે મંદિરના નિર્માણ માટે રસ્તો સાફ થયો. તમને જણાવી દઈએ કે બાબરે રામ મંદિર તોડીને ત્યાં વિવાદિત માળખું બનાવ્યું હતું. ત્યારથી જ હિન્દુઓની માંગ હતી કે આ વિવાદિત જમીન હિન્દુ પક્ષને સોંપવામાં આવે, જેથી ત્યાં રામ મંદિરનું નિર્માણ થઈ શકે. ત્રીસ સપ્ટેમ્બર બે હજાર એકના રોજ કોંગ્રેસના વરિષ્ઠ નેતા માધવરાવ સિંધિયાનું મૌનપુરીમાં વિમાન દુર્ઘટનામાં અવસાન થયું. માધવરાવ સિંધિયા ખાનગી વિમાનમાં મુસાફરી કરી રહ્યા હતા જ્યારે તે મૌનપુરીમાં ક્રેશ થયું. સિંધિયાની સાથે અન્ય છ લોકોના પણ મોત થયા હતા. માધવરાવ સિંધિયા તેમના ખાનગી વિમાનમાં ઉત્તર પ્રદેશના મૌનપુરીમાં એક સભા સંબોધવા જઈ રહ્યા હતા. તેમની સાથે પત્રકારો પણ હતા, ત્યારે તેમનું વિમાન રસ્તામાં ક્રેશ થયું.
ખાસ વાત એ છે કે પાર્ટી લાઇનથી ઉપર ઉઠીને દેશના તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ માધવરાવ સિંધિયાના પાર્થિવ દેહને લાવવા માટે ખાસ વિમાન મોકલ્યું હતું. માધવરાવ સિંધિયાને ભારતના સૌથી સફળ રેલવે મંત્રીમાંના એક ગણવામાં આવે છે. તેમના કાર્યકાળ દરમિયાન ચાલતી શતાબ્દી એક્સપ્રેસ ટ્રેનો આજે પણ તેમની હાજરીનો અહેસાસ કરાવી રહી છે. ત્રીસ સપ્ટેમ્બર બે હજાર આઠના રોજ જોધપુરના મહેરાનગઢ કિલ્લામાં સ્થિત ચામુંડા દેવી મંદિરમાં નાસભાગમાં બસો ચોવીસ લોકો માર્યા ગયા અને ચારસો પચીસથી વધુ લોકો ઘાયલ થયા. આ ઘટના નવરાત્રિના પહેલા દિવસે બની હતી. પ્રથમ દિવસે લગભગ પચીસ હજાર લોકો માતાના દર્શન કરવા માટે આવ્યા હતા. વહેલી સવારે મંદિરના દરવાજા ખુલતાની સાથે જ ભક્તો મંદિર તરફ દોડી આવ્યા, જેના કારણે ઘણા લોકો મંદિર પાસેના ઢાળ ઉપર લપસી પડ્યા હતા. મંદિરમાં અચાનક નાસભાગ મચી જવાના કારણે ઘણા લોકો કચડાઈ ગયા હતા અને શ્વાસ રૂંધાઈ ગયા અને મૃત્યુ પામ્યા હતા. મૃતકોમાં મોટા ભાગના સ્થાનિક પુરુષો અને બાળકો હતા, કારણ કે પુરુષોની લાઇનમાં નાસભાગ મચી હતી. મહિલાઓની લાઇન અલગ હતી, તેથી તેઓ સુરક્ષિત રહી ગયા. ત્રીસ સપ્ટેમ્બર બે હજાર તેરના રોજ આરજેડી વડા લાલુ પ્રસાદ યાદવને ચારા કૌભાંડ કેસમાં દોષી ઠેરવવામાં આવ્યા હતા. ચારા કૌભાંડ સ્વતંત્ર ભારતમાં બિહારનું સૌથી મોટું ભ્રષ્ટાચાર કૌભાંડ હતું. તેમાં પશુઓને ખવડાવવાના ચારાના નામે સરકારી તિજોરીમાં રૂપિયા નવસો પચાસ કરોડની છેતરપિંડી કરવામાં આવી હતી. આ કૌભાંડના કારણે તે સમયે બિહારના મુખ્યમંત્રી રહેલા લાલુ પ્રસાદ યાદવ મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવું પડ્યું હતું. લોકસભામાં સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવી હતી. આ કૌભાંડ ઓગણીસો છન્નુંમાં થયું હતું અને લાલુ પ્રસાદ યાદવ અને જગન્નાથ મિશ્રા જેવા અનેક નેતાઓ આ કૌભાંડમાં સામેલ જોવા મળ્યા હતા. લાલુ પ્રસાદ યાદવ અને જેડીયુના નેતા જગદીશ શર્મા દોષિત સાબિત થયા હતા. લોકસભામાંથી ગેરલાયક પણ ઠારવવામાં આવ્યા હતા, જે બાદ રાંચીની સ્પેશિયલ સીબીઆઈ કોર્ટે લાલુ પ્રસાદને દોષિત ઠેરાવ્યા હતા. ત્રણ ઓક્ટોબર બે હજાર તેરના રોજ લાલુ પ્રસાદ યાદવને પાંચ વર્ષની જેલ અને પચીસ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. લાલુ પ્રસાદ યાદવ ભારતીય ઇતિહાસમાં લોકસભાના પ્રથમ સભ્ય બન્યા જેમણે ભ્રષ્ટાચાર માટે દોષિત ઠેરવવામાં આવ્યા બાદ સંસદનું સભ્યપદ ગુમાવ્યું અને અગિયાર વર્ષ સુધી ચૂંટણી લડવા માટે અયોગ્ય જાહેર કરવામાં આવ્યા હતા.
ત્રીસ સપ્ટેમ્બર બે હજાર નવના રોજ ઇન્ડોનેશિયાના સુમાત્રામાં પડાંગથી છસો કિલોમીટર ઉત્તર પશ્ચિમમાં સાત પોઈન્ટ છની તીવ્રતાનો ભૂકંપ આવ્યો, જેમાં અગિયારસો લોકોના મોત થયા. ધરતીકંપને કારણે વ્યાપક નુકસાન થયું, જેમાં હોસ્પિટલ, શાળાઓ, શોપિંગ મોલ, હોટેલ, સરકારી કચેરીઓ અને પાવર લાઇન તૂટી પડી હતી. પડંગ શહેર બહારની દુનિયાથી કપાઈ ગયું. આ વિનાશક દુર્ઘટનામાં ત્રણ હજારથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. લગભગ એક લાખથી વધુ મકાનો ધરાશાયી થયા હતા. આ ભૂકંપથી બે પોઈન્ટ પાંચ લાખ પરિવારોની બાર લાખ લોકો પ્રભાવિત થયા હોવાનો અંદાજ છે. બીજા દિવસે સવારે નવ વાગીને પચીસ મિનિટે મૂળ કેન્દ્રથી હજાર કિલોમીટર દક્ષિણમાં છ પોઈન્ટ આઠની તીવ્રતાનો બીજો ભૂકંપ આવ્યો, પરંતુ તેનાથી કોઈ તત્કાલીન જાનહાનિ કે નુકસાન થયું ન હતું.